આપણે યુટ્યુબમાં મૂકવા લાયક હોય તો યુટ્યુબમાં મૂકતા હોય છે, એટલે પર્સનલ ડિટેલ નહીં બોલતા.
હા. હા.
બોલો, શું પ્રશ્ન છે?
સાહેબ, મારે એક મારું જ નથી, બીજાનું છે.
હા, એમ્પ્લીફાયર વધારો જરા, એમ્પ્લીફાયર.
હા.
એમ્પ્લીફાયર વધારો, એમ્પ્લીફાયર. અવાજ મોટેથી બોલો.
મારું પોતાનું નથી.
હમ.
બીજાનું છે. માજી છે, નિરાધાર માજી છે.
હમ.
એમને એમની છોકરીને બધી જમીન આપી છે.
હમ.
એટલે બીજા ભાઈઓ ભાગ રે ને એ સહી નથી કરતા.
તમે મને પ્રશ્ન તો જુદો લખ્યો છે. 5 ખાતા મોકલાવ્યા છે, એક 5.5 વીઘાનું છે, એક 5 વીઘાનું છે, એક 2 વીઘાનું છે અને બીજા મોટા ખાતા છે કે આમાં કાકાના દીકરાઓ સહીઓ નથી કરતા, ભાગ પાડવાના.
હા. હા. હા, એટલે હા.
પ્રશ્ન તો એવો મોકલાવ્યો છે, પૂછો છો જુદું.
નહીં, એવું જ છે.
બોલો, હાલો. દીકરીઓને શું છે? દીકરીઓને?
એટલે વિભાજન પડાવવું છે.
હા, તો એ જ તમે કયો છો ને વિભાજન, કાકાના દીકરાઓ જે ભાગ પાડવા છે, તો અત્યારે તો માજીની દીકરાની કંઈક લાંબી લાંબી વાતો કરો છો.
હા હા. હા. નહીં નહીં, વિભાજન પડાવવું છે એટલે બીજા ભાઈ સાહેબને સહી કરવા તૈયાર નથી.
હા, પેલા તો તમારું વિભાજન થશે કેવી રીતે એ મને સમજાવો. જે 6 જણા છો, એક 5.5 વીઘાનું છે, એક 5 વીઘાનું છે, એક 2 વીઘાનું છે.
હા હા, એટલે વિભાજન. હા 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 હા.
તમારે સમજૂતી જ કરવી પડે ભેગા બેહીને. એક જણાએ આખા નંબર સંભાળવા પડે.
એવું છે.
એમાં તકલીફ શું હોય એ હું તમને કહું, અહીંથી મને બેઠા બેઠા સમજાય છે
હા.
કે એક સારી જમીન હોય, એક નબળી જમીન હોય, કોઈ સ્વીકારવા રાજી ન હોય, કારણ કે આ કટકા આખા લેવા પડે.
હા હા, એવું જ છે, એવું જ છે.
હા, તો કાકા આખું એમ જ કયો ને સીધું, એવું જ છે. તો મારે એનાલિસિસ કર્યા પછી તમને કેવું પડે.
હા
અહીં બેઠા બેઠા મને વગર ચશ્મા ચડાવી અહીંયા દૂરબીનથી દેખાય કે આવો પ્રશ્ન હોય એમ.
હા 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 હા.
અને હું બોલ્યા પછી તમે કહો કે હા એવું છે, એના કરતાં એવું પહેલા કહી દો, સવાર મારો ટાઈમ ન બગડે ને.
હા હા, એ તો એનો શું કરું?
તમારે સમાધાન કરવું પડે. ભગવાન ઉપરથી આવે ને તોય ન કરી દઈએ. એક ટુકડો નબળો હોય, એક નજીક હોય, એક ગામથી દૂર હોય, બધાયને ઈ જ જોતો હોય.
એવું છે. નહીં નહીં, વર્ષો પહેલા બધું.
જો મારી વાત સાંભળો, એક એક ટુકડા બધાએ સંભાળવા પડે.
એવું છે.
એક 5.5 વીઘાનો છે તમારો, 69 ગુઠાનો, એક જણા ઈ સંભાળવો પડે, એનો વધઘટ ભાગના હિસાબ કરવા પડે.
હા હા. હા હા.
બીજાનો જે છે 35 ગુઠાનો છે, 35 ગુઠાનો સંભાળે, એને 2 42 માંથી થોડુંક લેવું પડે.
એવું છે.
બીજું એક 83 ગુઠાનો છે, એક જણા 83 ગુઠા સંભાળવો પડે અને ઘટતું બીજામાંથી લેવું પડે.
હા હા હા. એવું છે એમ?
અને બીજા બે 35, બે 42 વાળા છે.
હા હા.
એટલે 6 1 6, 6 2 12, 12 ને 13 14 ને 15, 15 વીઘાની એક જમીન છે અને બીજી 15.5 16 વીઘાની જમીન છે.
હા હા. હા હા હા.
બીજા એ રૂપિયાના હિસાબ કરવા પડે. ન ભાગ પડે તો શું કરવું પછી? ભગવાને ન કરી દે તમને ભાગ. એ રમણીકભાઈ બતાવ્યા એમ જ ભાગ કરવા પડે.
એવું છે એમ? એટલે એમને છોકરો નથી.
હા, એ છોકરો નથી જુદી વસ્તુ છે, એના ભાગની જમીન લઈને હુજે કરે.
એટલે હા હા. એમ.
એને છોકરો નથી કઈ એવું થોડું છે કે ભાગ ન લે એમ.
નહીં નહીં, એટલે એમને છોકરીને આપવું છે એટલે.
હા, તો એ આપે ને, છોકરો ને છોકરી હરખા જ છે, શું ફેર પડે છે?
બાજુના ગામમાં છે, એ ગામમાં નથી એટલે.
અરે વિદેશમાં કેમ નથી?
એવું છે?
ભાગ તો એ આપીએ કે ને પોતાના ભાગનો લઈને.
હા હા, તો ઠીક છે.
સમજદારી તમારી નથી એટલે ગૂંચવાડા થાય છે.
હા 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 હા.
જો બધા ભેગા બેહો, એક એક ટુકડા એક એક જણા સંભાળો, એ ટુકડાના ટુકડા ન થાય.
હા. એવું છે? હા, ઠીક.
35 ગુઠાનો ટુકડો કરો, 69 ગુઠાનો ટુકડો કરો, 83 ગુઠાનો ટુકડો કરો, સરકારે જ નહીં કરવા દે તમને.
હા, એ તો કરવા જ ના દે ને.
એટલે એક એક ભાઈઓ એક એક ટુકડો સંભાળો.
હા હા હા.
વધતા ઓછી જમીન હોય, સારા નરસી જમીન હોય તો ઓછા વધતી જમીન આપો.
હા હા હા.
અને પછી જે મોટો ટુકડો વધે છે 2 ને 3, એટલે 2 ને 3 ગુઠા 2 ને 42 ગુઠા વાળો, એટલે 15 15 16 16 વીઘા જેવા જે વધ્યા, એમાંથી હરખા ભાગ જેમ થતા હોય, ઓલા વેચાઈ ગયા પછી વાંહે વધતી જમીન એટલા એને એકબીજાને આપો.
હા હા. હા હા. હા હા. હા હા હા.
અને ન થાય તો એકમાં બે ભાઈઓને ભેગા રહેવા પડે જેને હારા સંબંધ હોય.
હા હા હા.
એવો કંઈક રસ્તો પ્રેક્ટિકલ બેસીને કરવો પડે. આવો કોર્ટે ન કરી દે તમને.
એવું છે?
કોર્ટે શું કહે, કાયદા પ્રમાણે થતું એટલું જ કરે, નકર ફરજિયાત ભેગું રહેવું પડે.
એવું છે?
હા, અને દીકરો કે દીકરી એ ભૂલી જાઓ, ભાગ બધાને હિસ્સા પ્રમાણે આવતો હોય એ મળે.
હા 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 હા, ઠીક છે.
હા, દીકરી બાજુના ગામમાં છે ને ઓલા ગામમાં છે તેને ભાગ ન મળે ને એવું કાંઈ ના હોય.
હા હા, ઠીક. Thank you સાહેબ.
ભલે ભાઈ આવજો. હા
હા હા.
ખેડૂત મિત્રો, કેદી આપણામાં સમજદારી આવશે કે દીકરી છે તો ભાગ ન મળે, દીકરી બાજુના ગામમાં છે, બધી જે નિસંતાન હોય, ચાહે દીકરો કે દીકરી હોય, એના હકનું એને મળી જવું જોઈએ, કાયદો એમ કહે છે. અને દરેક વસ્તુનો સમજૂતી થકી જ ઈલાજ થાય. હવે ટુકડા છે તો એના ટુકડા કેમ કરશો?